Friends, welcome to Meaning in Gujarati channel. Advice. Advice શબ્દનો અર્થ સલાહ, ઉપદેશ, માહિતી, બાતમી કે ખબર થાય છે. Advice શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We are seeking legal advice in this matter. એટલે કે આ બાબતમાં અમે કાયદાકીય સલાહ મેળવી રહ્યા છીએ. એક બીજું ઉદાહરણ જોઈએ. My coach's advice helped me a lot when I was under pressure. એટલે કે જ્યારે હું દબાણ હેઠળ હતો ત્યારે મારા કોચની સલાહ મને ખૂબ મદદરૂપ થઈ. એક અન્ય ઉદાહરણ જોઈએ. When Gandhiji left for the UK to study law, he was given a piece of advice by his mother. અર્થાત ગાંધીજી જ્યારે કાયદાનો અભ્યાસ કરવા માટે યુકે જવા નીકળ્યા ત્યારે તેમની માતાએ તેમને સલાહ આપી હતી. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.